અને વડોદરા બહાર આવેલા કર્મચારીઓ દ્વારા ધણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડ વિદ્યુત હેલ્પરની જગ્યાઓ ભરવા બાબતે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડે વીજ ઉત્પાદન કરતી સંસ્થા છે સંસ્થા દ્વારા તેના અસ્મીભૂત ઇંધણ દ્વારા ચાલતા વીજ મથકો તથા અક્ષય ઉર્જાના સ્ત્રોતો દ્વારા ગુજરાત રાજ્યની વીજ માંગને ઇલેક્ટ્રિસિટી બે હજાર ત્રણ તથા વિવિધ કાયદાઓને ધ્યાનમાં રાખી મેરિટ ઓર્ડર ડિસ્પેચના સિદ્ધાંતો અનુસરી વીજ ઉત્પાદન કરવાનું રહે છે વિવિધ પાવર સ્ટેશનો ખાતે કામની જરૂરિયાતને તથા આગામી વર્ષોમાં નિવૃત્તિથી ખાલી પડનાર જગ્યાઓને ધ્યાને લેતા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં વિદ્યુત સહાયક હેલ્પર વર્ગચારની અંદાજીત કુલ આઠસો જગ્યા ભરવાનું આયોજન નીચે દર્શાવેલ પ્રક્રિયાને આધીન કરવામાં આવનાર છે એપ્રેન્ટિસોનું રજીસ્ટ્રેશન વિવિધ વીજ મથકોમાંથી વિવિધ ટ્રેડમાં જે એપ્રેન્ટિસોએ તેમોની એપ્રેન્ટિસશીપ તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ કરેલ હશે અને એનસીવીટી ઓલ ઇન્ડિયા ટ્રેડ ટેસ્ટ પરીક્ષા પાસ કરેલ હશે તેઓએ જે તે વીજ મથકમાં નિયત રજીસ્ટ્રેશન ફોર્મ તથા દસ્તાવેજી પુરાવા સાથે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે સંદર્ભે જે સંસ્થા દ્વારા વર્તમાનપત્રમાં જાહેર ખબર પ્રસિદ્ધ કરવામાં આવશે જાહેરાતના અનુસંધાને ભૂતપૂર્વ એપ્રેન્ટિન્સોએ ની વેબસાઇટ પરથી નિયત ફોર્મ ડાઉનલોડ કરી અને સાથેના જરૂરી દસ્તાવેજો તેમજ નિયત ફોર્મ્સ ભરીને સંબંધિત પાવર સ્ટેશનમાં રજૂ કરશે જે તે વીજ મથકના એચઆર વિભાગ દ્વારા વિગતોની ચકાસણી બાદ વડી કચેરી દ્વારા તેમની ઓનલાઇન નોંધણી સંદર્ભે લિંક આપવામાં આવશે તેમાં તમામ વિગતો ભરવાની રહેશે જૂન બાવીસ માં અમારી પાસે આ ફોર્મ ભરાવ્યા હતા અમે સૌ એપ્રેન્ટિસિપ એપ્રેન્ટિસિપ કરવાના ઉમેદવારો છે જેટલા થર્મલ પાવર સ્ટેશનો છે ગુજરાતમાં વીજળી ઉત્પન્ન કરતા એ તમામ પાવર સ્ટેશનોના એપ્રેન્ટિસો અમે અહીંયા ભેગા થયા છે અમારી પાસે જૂન બાવીસમાં આ ભરતી હેઠળ રજીસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરાવેલ ત્યારબાદ અમે વખતો વખત છેક મુખ્યમંત્રી આપણા ઉર્જામંત્રી ધારાસભ્યો દરેક જગ્યાએ અમે રજૂઆતો કરી છેક સચિવાલય પણ અમે જઈ આવ્યા પણ કોઈ જ વ્યવસ્થિત જવાબ આપતા નથી અમારી એક જ માંગણી છે અમને સૌને નોકરી આપો અમારી ઘણા ઉમેદવારની ઉંમર પણ મર્યાદાનો પ્રશ્ન પણ ઊભો થાય છે અમારી એક જ માંગણી છે બધાને નોકરીની તક આપો અમે સૌ એપ્રેન્ટિસશીપ કરેલા છે અમે સૌ એપ્રેન્ટિસશીપ ત્યાં કરેલી છે અમને ત્યાંનો અનુભવ છે તો અમને નોકરી આપી એક જ અમારી સમગ્ર ગાંધીનગર અમદાવાદ ધુવારણ કડાણા વડાકપોરી ઉત્તરાયણ સમગ્ર જેટલા જેટલા પાવર સ્ટેશનો છે ત્યાંથી ઉમેદવારો આવેલા છે અમે ખંભાત આવ્યા છે ધર્મેશભાઈ પ્રજાપતિ